જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં સાંભળવામાં આવતી વાર્તા ખાઉધરી વેવાણ. અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી આ વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. તો વાર્તા શરૂ કરીએ. ગંગા કિનારે એક નાનું એવું ગામ છે. ગામમાં એક ડોશી રહે છે. ડોશીને એક દીકરો. દીકરો બહુ આજ્ઞાંકિત અને માની સેવા ચાકરી કરનારો. પણ દીકરાની વહુ ભારે કચકણી. વાત વાતમાં બળખા બોલે. બિચારા ડોશી ભજન ગાતા હોય તો વહુ છણકો કરીને કહે કે ખરા બપોરે રાગડા શું તાણો છો, ઘડીક જંપીને ઊંઘવા તો દો. બિચારા ડોશીમાં મૂંગા થઈ જાય પણ કશું બોલે નહીં. ઘડપણ આવી ગયેલું એટલે પરવશ થઈ જીવ્યા વગર છૂટકો ન હતો. બિચારા ડોશી તો આખો દિવસ છોકરાના છોકરાને રમાડે અને પ્રભુનું ભજન કરે. એમ કરતાં અમૃત માસ આવ્યો. ડોશીએ વિચાર કર્યો કે હવે આ કાયાનો કંઈ ભરોસો નથી, ખર્યું પાન ગણાવ. વળી હવે ચલાતું પણ નથી, એટલે લાકડીના ટેકે કાંઈ નદી સુધી જવાશે નહીં. વળી વહુ છે કચકણી, એ ધરાઈને ધરમ ધ્યાન કે ભજન કીર્તન કરવા દેશે નહીં. માટે જો નદી કિનારે ઝૂંપડી બાંધીને રહું તો નિરાંતે પ્રભુનું નામ લેવાય. ડોશીએ તો દીકરાને વાત કરી. દીકરાએ તો તરત જ નદી કાંઠે સરસ મજાની ઝૂંપડી બાંધી દીધી. અંદર પાણીનું માટલું મૂક્યું, ડોશીની માળા મૂકી, પછી માને દોરી અને ઝૂંપડીમાં મૂકી ગયો. ડોશીને તો નિરાંત થઈ ગઈ. નહીં વહુની કચકચ કે નહીં પોતરાની પજવણી. ડોશી તો પરોઢીએ ઉઠે, પાંચ ડગલા ચાલી ને નદીએ જાય, સ્નાન કરીને વાર્તા સાંભળે, પછી ઝૂંપડીએ આવી ને માળા લઈ બેસી જાય. નદી કિનારે સૌ આવે, સ્નાન કરીને પાછા ફરે ત્યારે ડોશીની ઝૂંપડીએ બેસે. ડોશી સૌને હેતથી પાણી પાઈ, ભજન સંભળાવે, માળાના મણકા ફરતા જાય અને પુરુષોત્તમ પ્રભુના ગુણગાન ગવાતા જાય. દીકરો રોજ જમવાનું લઈ આવે, ડોશી એકટાણા કરે. એમ કરતાં અમૃત માસ પૂર્ણ થયો. ડોશી સવારે ઉઠીને જુએ તો ઝૂંપડીની જગ્યાએ સાત માળની હવેલી થઈ ગઈ છે. દાસ દાસી ખમ્મા ખમ્મા કરે છે. અર્થ ગર્થના ભંડાર ભર્યા છે. ડોશીનું શરીર વાંકું વળી ગયેલું એ ટટ્ટાર થઈ ગયું. કાયામાં નવું કવત આવી ગયું. એટલામાં ડોશીનો દીકરો માને લેવા આવ્યો. જોયું તો ડોશી ન મળે કે ન ઝૂંપડી મળે. સાત માળની હવેલી ઊભી છે, બાગ બગીચા છે. દીકરાના તો મોતિયા મરી ગયા. બીતા બીતા બારણું ખખડાવ્યું. એક સેવકે આવીને બારણું ખોલ્યું. દીકરાને માન આપીને અંદર લઈ ગયો. હવેલીનો વૈભવ જોઈ ને દીકરાની આંખો અંજાઈ ગઈ. રત્નજડિત ઝુમ્મરો લટકે છે, સુવર્ણના સ્તંભ છે, દાસ દાસી લળી લળીને પ્રણામ કરે છે.
દીકરો તો પોતાની માને ઓળખી ન શક્યો, પણ ડોશી તરત દીકરાને ઓળખી ગઈ. હેતથી ભેટી પડી અને પુરુષોત્તમ પ્રભુએ કરેલી કૃપાની વાત કરી. પછી તો દીકરો વહુ બંને હવેલીમાં રહેવા આવી ગયા. બધા લહેરથી જીવવા લાગ્યા. કચકણી વહુએ વિચાર કર્યો કે ગંગા કિનારે ઝૂંપડી બાંધી એનું આ ફળ છે, માટે મારી માને તેડી લાવું અને આ વ્રત કરાવવું તો મારા પિયરમાં લીલા લહેર થઈ જાય. ત્રીજા વર્ષે adhik mas આવતા વહુ તો ગઈ પિયર, જઈને પોતાની માને તેડી લાવી. નદીના સામા કાંઠે ઝૂંપડી બાંધી દીધી અને માને જરાય અગવડ ન પડે એટલા માટે જોઈતી કારવતી તમામ વસ્તુ મૂકી દીધી. સાથે મેવા મીઠાઈના ડબ્બા મૂક્યા. બત્રીસ ભોજન રાંધી શકાય એવા સીધા સામાન મૂક્યા. adhik mas શરૂ થયો. વહુની મા તો કુંભકર્ણની બહેન હતી. સૂર્યનારાયણ માથા ઉપર આવે ત્યારે ઉઠે, કોગળા કર્યા ન કર્યા અને બેસી જાય જમવા. નહાવાનું નામ ન લે. સૌ નરનારી નદીમાં નહાય, પણ વહુની માં ઘરમાંય ન નાય. સ્નાન કરી નરનારી પાછા ફરે, ઝૂંપડીએ વિશ્રામ કરવા બેસે, પણ વહુની માં તો દંડો લઈને દોડે, ગાળો દઈ બધાને કાઢે, કૂતરાને નજીક ફરકવા ન દે. આખો દિવસ આવતા જતાને ભાંડ્યા કરે. દિવસમાં ચાર વાર ખાય, અડધી રાતે ઉઠીને ખાવા બેસે. કોઈક વળી વહુની માને સમજાવે કે માજી, આ તો અમૃત માસ છે, કોઈકને આવકારો દેશો તો પ્રભુ કૃપા કરશે. ત્યારે ડોશી મોં બગાડીને છણકો કરે કે ભાડમાં ગયા તમારા ભગવાન, મારે તો બત્રીસ ભોજન ને તેત્રીસ શાક છે, નાહક ભૂખ્યા મરું, હું કાંઈ એવી મૂર્ખ નથી. એમ કરતા purshotm mas પૂર્ણ થયો. છેલ્લા દિવસની રાતે વહુની માં ગધેડી બની ગઈ અને નદીના કિનારે જઈને ભૂંકવા લાગી. સવારે વહુએ આવીને જોયું તો ઝૂંપડીમાં કૂતરા આંટા મારે છે. વહુ તો માને શોધવા લાગી, પણ મા ન મળી. ત્યારે આવતા જતા નરનારીને પૂછવા લાગી કે કોઈએ મારી માને જોઈ? એક જણે એને જણાવ્યું કે તારી મા તો ગધેડી થઈ અને ઘાસ ચર્યા કરે છે, ભજન તો ન કર્યું પણ હવે ભૂક્યા કરે છે. વહુ તો દોડતી દોડતી મા પાસે ગઈ. ગધેડીના રૂપમાં પસ્તાવો કરતી માને ભેટી પડી અને એને ઘેર લઈ આવી. સાસુને વાત કરી. સાસુએ એક ઉપવાસનું ફળ ગધેડીને આપ્યું. ત્યારે વેવાણ ગધેડીમાંથી ફરી માણસ બન્યા. હે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ, તમે જેવા ડોશીને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને, વાર્તા વાંચનારને, સાંભળનારને અને કહેનારને સૌને ફળજો. સહુની આશા પૂરી કરજો, સહુનું કલ્યાણ કરજો. મિત્રો, આજની ખૂબ જ આ સુંદર વાર્તા તમને જરૂર સાંભળવી ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ ધાર્મિક વાર્તા, ધાર્મિક અધ્યાય અને નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.